મીઠાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએન વાંઝા તથા સર્વેલન્સ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે ભીમરાણા ગામમાં આરોપીના કબજા ભોગવટાના મકાન પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન આરોપી મયુરસિંહ ઉર્ફે પાકલ મનુભા જાડેજા ફરાર થયો હતો. તો સ્થળ પરથી ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની તેરસો ને તેત્રીસ સીલ પેક બોટલો કબજે કરવામાં આવી, જેની કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ અડસઠ હજાર સાતસો છે. ત્યારે કબજે કરેલો પ્રતિબંધિત મુદ્દામાલમાં ઓફિસર ચોઇસ વિસ્કી સાતસો પચાસ એમએલની ત્રણસો બોટલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારની, બે પીપર ડિલક્સ વિસ્કી ત્રણસો ને ચાલીસ એમએલની ચારસો ને ત્રેપન બોટલ રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજાર ત્રણસો, આઠ P M special grain blended whisky પચાસ એમએલ પાંચસો ને અડસઠ બોટલ રૂપિયા પાંચ લાખ ચોવીસ હજાર આઠસો, રોયલ ચેલેન્જર ગોલ્ડ વિસ્કી બાર બોટલ રૂપિયા પંદર હજાર પાંચસો. આમ કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા ચૌદ લાખ અડસઠ હજાર સાતસો છે. ત્યારે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જીતુભા નાયણ સાથે CHAKRAWAT NEWS, દ્વારકા.